નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો શનિવારે સવારે સુરતના અલથાણા વિસ્તારમાં એક હચમચાવી દેનારી ઘટના બની હતી જેમાં દરેક માતા પિતા માટે આંખ ઉગાડનારી ઘટના છે મોબાઈલ પર વાતચીત દરમિયાન માતાએ ગુસ્સામાં આવીને દીકરીને જા મરીજા કહેતી સત્તર વર્ષીય કિશોરીએ એટલું માઠું લગાવ્યું કે તે સીધી હાઈરાઈઝ બિલ્ડિંગના પન્નરમાં માળેથી આપઘાત કરવા પહોંચી ગઈ હતી લગભગ એક કલાક સુધી ચાલેલા શ્વાસ હદ્ધર કરી દેતા ડ્રામા બાદ ફાયર બ્રિગેડની સતર્તા અને સ્થાનિકોની સમજાવટથી કિશોરીનો જીવ બચાવી લેવામાં આવે છે વિસ્તારમાં આવેલ સ્વિમિંગ પ્લેસ એપાર્ટમેન્ટમાં શનિવારે સવારે લગભગ 9 થી દસ વાગ્યાની આસપાસ અફરાત અફરી મચી ગઈ હતી મૂળ અયોધ્યાની અને અહીં એક ઘરે કામ કરતી 17 વર્ષીય કિશોરી બિલ્ડિંગની પિરામિડ પર ચડી ગઈ હતી અને સતત રડીને બૂમો પાડી રહી હતી અને હું કૂદી જઈશ હું હમણાં કૂદી જઈશ આ દ્રશ્ય જોઈને નીચે ઉભેલા લોકોના જીવ તાળવે ચોટી ગયા હતા જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બોલતાની નહીં ધન્યવાદ